હાલો સીતારામ, કેમ છો બધાને? સારું? જો હમણાં તો અમારો મોબાઈલ બંધ થઈ ગયો હતો. આમ ઘણી જગ્યાએ ફરવા ગયા હતા કાં આપણે જાત્રા કરવા ફરવા બે.
જાત્રા કરવા ગયા હતા પણ અમારે શૂટિંગ ઉતર્યું જ નહીં, એવું થયું, ફોન તરત બગડી ગયો.
હમ જગ્યા લોકેશન બહુ બધું સારું હતું કેમ?
હા, વનરાવન, ગોકુળ, મથુરા, ઋષિકેશ બધે ગયા હતા પણ ફોન બગડી ગયો.
મથુરા, ઋષિકેશ, બધે ગયા હતા. હરિદ્વાર, હરિદ્વાર બહુ સારું હતું.
હમ હરિદ્વાર ગયા હતા.
ત્યાંના ત્યાંના બધા ઘાટ બહુ એમ જોવા જેવું હતું, પણ આપણે ગંગા ઘાટ તો આપણે ફોનમાં કાંઈ હતું નહીં, બગડી ગયો હતો.
ગંગા ઘાટ. એટલે પછી અને અમે ફોનમાં જ બધું ઉતારીએ કા.
ને હમ ને મારા ફોન પાછો એટલો બધો નહોતો જામે એવું, રિઝલ્ટ નહોતો સારો.
રિઝલ્ટ નહોતો.
તોય અમે ફોટા ઘણી જગ્યાએથી પાડી લીધા, વિડીયો અમુક અમુક લઈ લીધેલા છે, તો અમે તમને આગળના વિડીયોમાં બતાવશું.
હમ
અને આ હમ અમુક અમુક જે જે છે મેન મેન જગ્યાના ફોટા પાડેલા એ ફોટા બતાવશું.
આવશે તો, નકર નહીં. હમ મંદિરના વિડીયો થોડાક અમુક જગ્યાએ મંદિરમાં નોય ઉતારવા દે ને શૂટિંગ પાછું.
હમ જગ્યા હમ ઘણી જગ્યાએ પાછું એલાઉડ નહોતું ને ફોટાનું, ન અંદર ફોન ન લેવો.
હમ એટલે
ઓલું પ્રેમ મંદિરમાં ત્યાં આપણને ફોન નહોતા લઈ જવા દેતા.
હા, પચીસ જણા ગયા તા કા.
હા, પચીસ છવ્વીસ જણા, પણ મજા આવી ગઈ હો ટ્રેનમાં.
હા, બે દિવસ તો પોગવામાં થાય, એક રાત ને બે દી.
બત્રીસ કલાક એક ધારું ટ્રેનમાં બેસવાનું.
ટ્રેનમાં જ બેસવાનું હતું.
પછી ત્યાંનું આપણે ગમે ત્યાં જઈએ તો એ લોકોની ગાડીઓ જ હાલે, આપણી ગાડીઓ ન હાલે, બસ કે જીપમાં કે એમ.
નું હાલે. આ ગોવર્ધન પર્વત તો કેવડો કા, રિક્ષામાં પ્રદક્ષિણા કરવી પડે એવડો ગોવર્ધન પર્વત હતો.
હમ હા, છત્રીસ કિલોમીટર ફરતું છે ફરવાનું.
હા, આખું ગામ ઢકાઈ ગયું હતું એટલે ગોવર્ધન પર્વત તો મોટો જ હોય.
હમ કૃષ્ણ ભગવાનનું અહીંયા બહુ જોવા જેવું છે, જન્મભૂમિ કહેવાય ને એની.
હા, સરસ. હમ
ચાલો ત્યારે અમે આજથી વિડીયો સ્ટાર્ટ કર્યો છે.
આજથી ચાલુ કર્યો છે, હવે તમે જોવાનું ભૂલતા નહીં કા.
હમ હમ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો. હમણાં પંદર દિવસથી તમે બધા વાતો કરશો કે વિડીયો આવતો નથી.
હા, બધાના ફોન આવતા હતા, વિડીયો કેમ મૂકતા નથી, પણ હવે ફોન જ બગડી ગયો તો કેમ વિડીયો મૂકવો કા.
હા હા, અને આ ફોન સિવાય બીજા ફોનમાં હાલે નહીં પાછું.
હમ
એટલે ત્યારે આજથી અમે સ્ટાર્ટિંગ કર્યું છે. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, ઉપર વિડીયો મૂકી દો. ચાલો ત્યારે સીતારામ બધાને.
હા, અને આજ તો તમારે ક્યાં જવાનું છે પાછું?
આજે મારે મારા બેનના ઘરે જવાનું છે, મારે ગામ જવાનું છે, કામ છે એટલે આજ રજા છે તો અમે તો જી આવું ને આજ ચૂંટણી.
હમ હા, હાલો સાત વાગી ગયા, હવે તડકો થયા પેલા હું હવે કપડાં ધોવા બેસી જાઉં કર.
હા, સારું ત્યારે બપોરે વિડીયો મૂકશું ત્યારે જોઈ લેજો.
હા,
ચાલો ત્યારે સીતારામ.
હાલો બધા તરબૂચ ખાવા.
ફોન દેખાય છે. તરબૂચની ડિઝાઇન પાડવાની છે મારે.
ઊંધું વાળ્યું છે અને ઊંધું ક્યાં કરવું હતું, પણ આ તો કેકમાં પાછું ઓલું નહીં થાય.
તો એક ડિઝાઇન આવી બનાવીને હવે અમે પાછા કેક બનાવશું. જો કેવી સરસ બનાવ્યું. જે તરબૂચનો કેક બનાવ્યું હિરેલે. હાલો બધા કેક ખાવા, તરબૂચ કેક.
આવવાનું આ પડી જાય હેઠું.
હમ જો આમ જો હિરેલે બનાવ્યું હો. હિરે કેવું કેક બનાવ્યું જો.
મસ્તી નવરા નવરા પણ તમે કાંક કરવું.
તો પણ ખાવું પડે કે નહીં? કેક બનાવીને ખવાય ને. આ છોકરાઓને નડે નહીં બોલો. જન્મદિવસ હોય ને ત્યારે આપણે આવું જ કેક બનાવી નાખવાનું. દિવ્યાની દિવ્યાની જન્મદિવસ હોય ને ત્યારે આવું કેક બનાવી નાખ.
હું શું કરીશ તો હેઠું પડશે.
અમારે તરબૂચની કેક કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો હો બધાય. કા હિરે, તારે કેક નથી ખાવું? તરબૂચ કેક?
એવું હું ખાવ?
હે ભાઈ, હે ભાઈ,
હા, તરબૂચનું કેક જ ખાવ.
તે કેવું લાગ્યું? નડે? આ નો નડે? તરબૂચનું કેક નો નડે. કેક બનાવતા વાર નો કેટલી વાર લાગી? ખાતા વાર લાગી? કેવું લાગ્યું મારું કેક?
મસ્ત.
જો દિવ્યાની આવી ગઈ છે અમારે. આમ બેઠા બેઠા વેકેશન કરવા દિવ્યાની બેન આવી ગયા છે મામાના ઘરે.
લે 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 લે, રબારી તો
તો કેટલું તોફાન કરશો હવે તમે મામાના ઘરે? હે બેટા, તમે મામાના ઘરે તોફાન કરશો કાનુડા? હે કરશો? નહીં કરો? પછી આપણે અગાસી પરથી બપ થઈ જાય. તોફાન કરવું ને મામાના ઘરે અગાસી પરથી બપ થઈ જાય.
આમ
મારો કાનુડો ધીમી દેખાય.
આ એથી દેખાતી.
દિવ્યાની બેન કાનો બની છે જુઓ અમારે. કા અરે વાહ, આમ વાંસળી વગાડે છે. અને કોનો જીરો જીરો બ્લોક છે અહીંયા? તો હાલ તો હાલ તો દાદાને જો આજ મજા તબિયત બગડી ગઈ છે. કા તડકાને બેનના ઘરે જઈને આવ્યા એટલે, ફઈના ઘરે જઈને આવ્યા એટલે દાદાની તબિયત બગડી ગઈ, તડકો લાગી ગયો દાદાને, કંસાઈ ગયા, કરમાઈ ગયા. અને અમારે દિવ્યાની બેન આવ્યા છે વેકેશન કરવા, તો મામાનો ફોન જોવે છે અમારે દિવ્યાની બેન. જોવો કા કે તો જોવો કે તો મારા મામાએ નવો ફોન લીધો છે, બતાવો એટલે હું જોઉં કા. તો પછી હિમીનો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારું તરબૂચવાળું કેક કેવું લાગ્યું એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો.
આવડી લઈ લે, ભરતી જાય.
કા અમે ગયા હતા હરિદ્વાર ને પછી મથુરા ને પછી પછી ક્યાં ગયા હતા? ગોકુળ, મથુરા, વનરાવન અને હરિદ્વાર ને ઋષિકેશ બધે ગયા હતા. પણ અમારો ફોન બગડી ગયો ને એટલે અમારે ક્યાંય વિડીયો બન્યો નહીં. અમને ઘણો બધો ઓલું થયું અને ઘણાયના ફોન આવતા હતા કે તમે કેમ વિડીયો મૂકતા નતા? તમારો ફોન જ બગડી ગયો હતો એટલે અમે વિડીયો મૂકતા નહોતા.
મામા જો ને રોજ કરી આમાં.
હા ખોલજો હો. એટલે વિડીયો મુકાણો નતો તે માટે સોરી, વેરી વેરી સોરી. ક્યાં દિવ્યાને એમ વિડીયો ન મૂકીએ કે મને ઘણું એમ થતું હતું કે ભાઈ ફોન જ ત્યાં અને અજાણ્યા લતામાં કોને આપણે ફોન બતાવો,
ના કોઈ રિપેર કરે એવું નહોતું.
રિપેર કરાય એવું નહોતું. બે દિવસ ફોન મૂકવાનો કીધો હતો તો આપણે ત્યાં બે દિવસનું રોકાણ નહોતું કા, ત્યાંથી રાતે નીકળી જવાનું હતું કે બે દિવસ ફોન મૂકો તો ફોન થઈ જાય તમારા હારો.
હમ.
અને પછી અજાણ્યા અજાણ્યા ગામમાં ક્યાં આપણે બધું કરવું. પછી મેં કીધું થયું હવે ભાગમાં હશે તો ફરી વખત જાઈશું તાર કરશું, નકર પછી જ્યારે અંજળ હોય ત્યારે મેળ આવે હવે તો.
મમ્મા જો તું શું કરે છે?
અને હરિદ્વારે મજા આવી ગઈ, બધાએ આનંદ કર્યો. અમે પચીસ છવ્વીસ જણા હતા. તો આજનો દિવસ અમારે આવો હતો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો. કા દિવ્યાની બેન જો અમારે હિરેનના પપ્પાએ આમાં હાથ કર્યો, આવજો એમ કરો તો ઊંચો હાથ. <laughs>